Surat The Southern Gujarat Chamber of Commerce and Industry અને Surat એમ્બ્રોઇડરી એસોસિએશન સંયુક્ત ઉપક્રમે તારીખ 20, 21 અને 22 એપ્રિલ 2024 દરમિયાન સવારે 10 કલાકથી સાંજે 6 કલાક દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે Surat International Textile and Machinery Expo સીટમે 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયાએ જણાવ્યું હતું કે Surat એ ટેક્સટાઇલ અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના એમએસએમઈ હબ તરીકે ઓળખાય છે, ત્યારે આગામી દિવસોમાં ટેક્સટાઇલમાં વેલ્યુ એડિશન કરવા હેતુસર તેમજ સુરતને ટેક્સટાઇલ મશીનરી મેન્યુફેક્ચરિંગનું હબ બનાવવા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સઘન પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ટેક્સટાઇલમાં હાઈ સ્પીડ મશીનરી થકી ઉત્પાદિત થતું કાપડ આવનારા દિવસોમાં બ્રાન્ડ બની રહેશે, જેને પગલે ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીને ઘણો ફાયદો થશે. ડિજિટલ પ્રિન્ટિંગ અને એમ્બ્રોઇડરી મશીનરી થકી સુરતમાં રિયલ ફેબ્રિકની ઓળખ થશે. ભવિષ્યમાં ડિજિટલ પ્રિન્ટિંગની ડિમાન્ડ રહેવાની છે. ડિજિટલ પ્રિન્ટિંગમાં અત્યાધુનિક મશીનરીઓ થકી વેલ્યુ એડિશન કરી વેપારીઓ કાપડમાં સારું માર્જિન મેળવી શકશે. માત્ર મેન્યુફેક્ચરર્સ નહીં પરંતુ ટ્રેડર્સને પણ તેનો લાભ થાય એ દિશામાં ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પ્રદર્શનમાં ગાર્મેન્ટની મશીનરી પણ આ વર્ષે સામેલ કરવામાં આવી છે. તદુપરાંત એક્ઝિબિશનમાં એમ્બ્રોઇડરી મશીનરી, નવી ટેકનોલોજીના હાઈસ્પીડ મશીન પ્રદર્શિત કરવામાં આવશે, જેથી સુરતમાં ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીના ડેવલપમેન્ટને વધુ વેગ મળી રહેશે. આ પ્રદર્શનથી સુરતમાં ટેક્સટાઇલ મશીનરીઓના જૂના ડીલરોને બુસ્ટઅપ તો મળશે જ, પણ નવા ડીલરોને પણ પ્લેટફોર્મ મળી રહેશે. આથી સમગ્ર ટેક્સટાઇલ મશીનરી ઉદ્યોગને નવી દિશા મળી રહેશે. સુરતમાં ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીને વધુ વેગ મળે તે માટે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ પ્રદર્શનમાં ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી માટેની અદ્યતન મશીનરી અને અન્ય ટેક્સટાઇલ પ્રોસેસિંગ મશીનરીઓનું પ્રદર્શન કરવામાં આવશે.
The Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા વર્ષો વર્ષ બિઝનેસ એન્ડ ઇન્ડસ્ટ્રીના દરેક સેગમેન્ટ માટે કોઈને કોઈ રીતે કંઈ ને કંઈ પ્રોગ્રામ આયોજિત થઈ રહ્યા છે, ત્યારે ટેક્સટાઇલ સેક્ટરમાં એમ્બ્રોઇડરી એક ખૂબ જ મહત્ત્વનું અંગ છે. ત્યારે એમ્બ્રોઇડરી મશીનરી બાબતમાં છેલ્લા 5-7 વર્ષથી એક્ઝિબિશન થઈ રહ્યા છે, ત્યારે The Southern Gujarat Chamber of Commerce and Industry અને Surat એમ્બ્રોઇડરી એસોસિએશન બંને સાથે મળીને આ ત્રીજું એક્ઝિબિશન આગામી તારીખ 20, 21, 22 એપ્રિલ દરમિયાન Surat International Exhibition and Convention Centre, Khajod ચોકડી પાસે એ થઈ રહ્યું છે. સવારના 10થી સાંજના 6 સુધી આયોજિત થનાર આ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન 20 તારીખે સવારે 10 વાગે થવા જઈ રહ્યું છે, જેમાં ઉદ્ઘાટક તરીકે ટેક્સટાઇલ મિનિસ્ટ્રીમાંથી એસપી વર્મા સાહેબ આવી રહ્યા છે. ટેક્સટાઇલ ગ્રુપના અગ્રણી અને લુથરા ગ્રુપના અગ્રણી શ્રી ગિરીશભાઈ લુથરા ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત થઈ રહ્યા છે. આવી રીતે મહાનુભાવોની હાજરીમાં આ એક્ઝિબિશન નું ઉદ્ઘાટન થશે. 40 કરતાં વધારે એક્ઝિબિટર્સ આમાં જુદી જુદી નવી અને લેટેસ્ટ ટેકનોલોજીવાળી પ્રોડક્ટ લઈ અને આ એક્ઝિબિશનમાં પધારી રહ્યા છે. અત્યાર સુધીમાં 15,000 કરતાં વધારે વિઝિટર્સનું ઓનલાઈન રજિસ્ટ્રેશન થઈ ગયું છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન ફ્રી છે અને ત્યાર પછી સ્પોટ ઉપર પણ રજિસ્ટ્રેશન કરવામાં આવશે. આખા વિશ્વની લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી સાથેની મશીનરી જોવાનું, જાણવાનું, શીખવાનું અને ખરીદી કરવા માટેની પસંદગીની પ્રોસેસ થાય એ માટેનું તક આ એક્ઝિબિશનમાં મળનાર છે. ત્યારે આખા ભારતની જીડીપીમાં મહત્ત્વનું એમ્પ્લોયમેન્ટનું મેક્સિમમ કોન્ટ્રીબ્યુશન ખેતીવાડી પછી આપનારું આ સેક્ટર છે, ત્યારે આ સેક્ટર મેક્સિમમ ડેવલપ થાય અને ભારતની ઇકોનોમીમાં હજુ પણ વધુ ફાળો આપે અને મેક ઇન્ડિયાના માધ્યમથી ભારતમાં આ મશીનરી અને પ્રોડક્ટ્સ ઉત્પાદિત થાય અને આપણે ઇમ્પોર્ટ કરવાનું પ્રમાણ ઓછું થાય અને એ દ્વારા આપણી જીડીપીને, આપણા ફોરેન એક્સચેન્જ રિઝર્વને આપણે મજબૂત કરીએ અને એ દ્વારા સુરતને પણ એક વિકસિત ભારતની જે કલ્પના છે એવી રીતે સુરત પણ વિકસિત સુરત 2047 પહેલાં બને અને નરેન્દ્રભાઈ મોદીની 5 ટ્રિલિયન ઇકોનોમીનું જે લક્ષ્ય છે એ સિદ્ધ થાય એ દિશામાં ચેમ્બર ઓફ કોમર્સ અને સુરત એમ્બ્રોઇડરી એસોસિએશન સાથે મળીને પ્રયત્નો કરી રહ્યા છે. Thank you, thank you very much.